લો કરશનજી.
લો શંકરજી. એ ગોગા, તું મારી રક્ષા કરીશ ને કરતો રહેજે. ખાલી હું એટલું જ કહું છું કે મારી હે ને શંકરજી રે ને, એને મને એક થાપ ના અડી. જો મને ખબર તો તું થાપ તો મને નહીં અડવાની, તોય આ તો ખાલી કહું છું. અને જો થાપ પડી તો તારા ઉપરથી મારા ભરોસો ઉઠી જા.
લે તારી આ કરશનજી જો જતા રે લે તો અહીંયા ઘેર જઈએ છે હેડો. અરે મારા હાફ તો જોયું ને, હાફ હોય છે તો મહિલા ને શું મહિલા આ ઢોકળી બાજીજી બનવાની ઊંઘ નહીં બાગતી. આજ તો ગમે તે થઈ જાય, ઘોડા મારીને ભોળું ફોડી નાખું. લો લો અંગૂઠાને એ આઈટમ છાપ પડાવી દેવો ચાલશે. આ આ આ આ
હું લે લે લે, હું લે લે લે, આ તારી આ ફેન કર્યું હું તો હું લે
બસ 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 બસ.
લે. શંકરજી તો ફેન કાઢો તમે. શું થયું તમને?
શિખરમાં મચ્છુબાનું ઉપર તો થઈ ગયું.
પણ તમે વાયકણ છે માયા
હું તો મને મારવા આવ્યો હતો.
મને મારવા?
હા,
શું મને મારવા આયા હતા?
તમે સહી નતા કરતા એટલે કાકલે.
ખબર પડી તમને કોણ ચોટી છે. તમને હવે ગોગો ચોટે છે. હવે તમને ચો હવે ચોયનો નહીં રાખે ગોગો તમને. મને મારવા હતા?
હા,
લો તાન લેતા જો, તમે મને મારવા હતા ને.
પણ મેં અચુબાનું થઈ ગયું.
એટલે શંકરજી જેમ સેમ બરોબર છે. તોય કો જે માણસ ફેન મુઢામથી ઓગળે ને તોય કો તમે તો બચી ગયા.
વાત સાચી એમ.
હવે તમે મારા ઘેરથી હોતી નીકળજો.
હા હા, એટલે ઊભા કર
ઊભું થાવું. મને મારવા આવ્યા હતા તમ હેડો.
જાઉં છું આમ.
આ તો આ ગોગાનો પ્રકોપ છે, નકર આ ગોગો જેને ગળો પડે ને એને છોડ્યા વગર નહીં મિલતો.
લે, પેલું મને શું થઈ ગયું કણ?
A few moments later.
મન્નત મારો, મને છોડી મેલો, મન્નત મારો, મને છોડી મેલો, મને છોડી મેલો. આ સપનું બહુ ભયંકર તું. આ સપનું, આ ભયંકર સપનું મને કોક કહેવા માંગે હ. હા, હા, તો કરશનજી બની ગયા. એ કરશનજી, ઓમ આવો, ઓમ આવો. તમે હાથ ચોથી બને?
હાફ બને નહીં, હાફ હું શું જ.
હાથ તમે તમે હાથ છે ને?
તારા જાણવું છે હું હાફ છી તમ?
હા,
મારા ભક્તે મને ટોયકો પાડ્યો તો. તું એ મારો ભક્ત છી, હું કોણ પેલા?
કોક મહારાજ,
હા, તું એ મારો ભક્ત છી અને એ મારો ભક્ત છે, એટલે ભક્તે ટોયકો પાડે એટલે હું જ્યો, નકર ટોયકો પાડે અને હું ના જોયે તો હા ને હું ગોગ મહારાજ, એટલે મારે જાવું પડ્યું. અને આ તાર જે તાર અંગાત જે કિસ્સા થઈ એ આ ગોગ મહારાજે કરાયા. અને શંકર, તું મારો ભક્ત છે એટલે હું તને જવા દઉં, નકર એક જ થાપો મને તારું ડોચું વેરતા આવડે. આ ભોય પડી છે હમણાં. અને અભાર હું કરશન નહીં, કરશન તો જે એની હારીમાં હું કોણ?
ગોગ મહારાજ,
હા, હું શું ગોગ મહારાજ.
ગોગ મહારાજ.
તારા ગોગાનો પરકોપ જુઓ. ઉદા ઉદા.
આ તો ગાયબ થઈ ગયા. મારે મહેશભાઈ બાંધાવું પડશે. મહેશભાઈ,
અને એટલું તો ખબર પડી જ છે કે ગોગો મારું કોમ કરે.
એ મહેશભાઈ, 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 માફ કરજો, માફ કરજો મહેશભાઈ, ગોગા પાછો આવજો. મહેશભાઈ, મહેશભાઈ, માફ કરજો. મહેશભાઈ, મહેશભાઈ, માફ કરજો.
આ શંકરજી બોલી સપનું આવ્યું લે.
શંકરજી બોલે. મહેશભાઈ, મહેશભાઈ, તમે તમારા ગોગા પાછો આવી દો.
હાલ શું હવે તારા જો હું નિર્દય નહીં. એ મારા ગોગા, અમે તારા છોકરાઓ છીએ અને ઓને માફ કર દે અને મને માફ કર દે. એ ગોગા, ઓન જાતા કર, ઓન જેવું કોણ થાય હવે? ઓન જાતા કર દે હવે. જો આયો મારો ગોગો, આયો આયો.
એ મારા ગોગા, તું મારું કોમ કરી પજે પડું છું તને. બસ બસ, હા ગોગા, ઓ માફ કરજે, ઓન જેવું કોણ થાય.
હવે તને તારી ભૂલનો અહેસાસ થઈ ગયો ને?
હા.
હવે જો એ જમીન ઉપર તાચ્યો ને તો મજા નહીં આવે.
ઈ થઈને હેડ્યું એની બસ કે તાકું નહીં.
હા, હવે હું જઉં.
જય ગોગા મહારાજ.
જય ગોગા.
હા હા હા.
અરે શંકરજી, ગોગા મહારાજના દર્શન તો થઈ ગયા.
થઈ એમ જ.
શંકરજી, હવે જમીનોમાં આ રીતે તમે એમાં જમીન લેવા માંગો પણ આવું નથી કરશે, નકર ગોગો પાછો આવશે ને પાછો હેરાન કરશે. અને એક વખત તો ભગવાને જાતો કરે, બીજી વખત કોઈ ના જાતું કરે.
વાત સાચી અમે હવે નહીં.
આ વાત પર તો એક જ વાત યાદ આવે, એ જીવ હતે ડીપડ મેરી દીધો.
હું.
મારા ગોગાના ભરોસે વાળા. આ મારો બનાસકોઠો આ.